સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે ત્યારે થોડા દિવસો અગાઉ જ સિવિલ હોસ્પિટલના ગાયનેક વોર્ડ શિફ્ટ કરવામાં આવ્યો છે ત્યારે મહિલા દર્દીઓને ગાયનેકોલોજી વોર્ડમાં જવા માટે પગપાળા જવાની ફરજ પડી રહી છે બીજી તરફ દર્દીઓ માટે ઇલેક્ટ્રિક વાહનો રાખવામાં આવ્યા છે પરંતુ ઉપયોગમાં ન લેવાતા તે ધૂળ ખાઈ રહ્યા છે સિવિલ હોસ્પિટલના મેનેજમેન્ટમાં સતત ખામીઓ દેખાઈ રહી છે તમામ સાતો હોવા છતાં દર્દીઓને જોઈએ તેવી સુવિધા મળી રહી નથી ઇલેક્ટ્રિક વાહનો હોવા છતાં પણ દર્દીઓને શિફ્ટ કરવામાં આવ્યું છે નાના બાળકોને તેડીને લઈને જવાની ફરજ પડી રહી છે આ અંગે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા જણાવ્યું હતું કે આ પ્રકારની બાબતો સામે તાત્કાલિક પગલા લેવામાં આવશે દર્દીઓને કોઈ પરેશાનીનો સામનો કરવો ન પડે તે માટેની વ્યવસ્થા કરવામાં આવશે થોડા સમય પહેલા જ બોર્ડ અન્ય બિલ્ડિંગમાં શિફ્ટિંગ કરવામાં આવ્યું છે જેથી થોડી લોકોને મુશ્કેલીનો નો સામનો કરવો પડી રહ્યો છે જોકે તમામ સુવિધાઓ દર્દીઓ માટે છે તેમને પૂરતો લાભ મળી રહે તે ધ્યાન રાખવામાં આવશે મારું નામ ડોક્ટર જીગીશા પાટડિયા છે હું નવી સિવિલ હોસ્પિટલ ખાતે તબીબ તરીકે ફરજ બજાવું છું આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલની જે જૂની બિલ્ડિંગ હતી તે જર્જરી થઈ ગઈ હોવાથી હમણાં જે નવી સ્ટેમ સેલ બિલ્ડિંગ કે જે પહેલા કોવિડના નામે ઓળખાતી હતી ત્યાં અઠવાડિયા પહેલા બાળકોની ઓપીડી અને બાળકોના વોર્ડ શિફ્ટ કરી દેવામાં આવ્યા છે અને આજે ગાયનેકની ઓપીડી સ્ત્રી રોગની ઓપીડી અને પીપીઓટી શિફ્ટ કરી દેવામાં આવ્યું છે અને સાથે સાથે ગાયનિકના બીજા બધા જે લેબર રૂમ અને એ સિવાયના વોર્ડ અને એનું ધીમે ધીમે શિફ્ટિંગ ક્રમશઃ ચાલી રહ્યું છે આ દરમિયાન એક વસ્તુ જે ધ્યાનમાં આવી છે તે પ્રમાણે કે હજુ લોકોમાં એટલી જાગૃતતા ફેલાઈ નથી અથવા તો ધ્યાનમાં આવ્યું નથી કે જૂની જગ્યાઓથી આ બે વિભાગની ઓપીડી અને વોર્ડ શિફ્ટ થઈ ગયેલા છે તો એને ધ્યાનમાં લઈને એ બાબતનું છાપામાં અમારા તરફથી જાહેરાત કરી દેવામાં આવેલી છે અને છતાં પણ જે જૂની બિલ્ડિંગમાં દર્દીઓ જાય છે એ દર્દીઓને લાવવા માટે અમારા તરફથી એક કેબલ કારની વ્યવસ્થા કરવામાં આવી છે અમને એલ એન્ડ ટી કંપની દ્વારા સીએસઆર અંતર્ગત માત્ર ને માત્ર એક જ કેબલ કાર આપવામાં આવેલી છે અને જે અમે શરૂઆતમાં શિફ્ટિંગ માટે અને ત્યારબાદ પેશન્ટના દર્દીઓના શિફ્ટિંગ માટે વાપરીએ છીએ જો કોઈ દર્દીની હાલત ગંભીર હોય તો તેવા પરિસ્થિતિમાં અમારા સ્ટાફ દ્વારા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે તો એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા ઇમરજન્સીના ઓન ડ્યુટી ડોક્ટર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી જ રહ્યા છે તે દરમિયાન હજુ પણ જે દર્દીઓને હાલાકી પડી રહી છે ચાલીને આવવું પડે છે એ બાબતે સુપ્રિટેન્ડેન્ટ શ્રી અને આર એમ શ્રી દ્વારા જરૂરી પગલા લેવામાં આવી રહ્યા છે અને વધુમાં કયા વાહનની વ્યવસ્થા કરવામાં આવે અને કેવી રીતે આ બાબતે આગળ કરવામાં આવે તેની જે છે એ ચર્ચા વિચારણા ચાલી રહી છે અને ગાયનેક અને ગાયનેક ઓપીડી અને પીડિયાટ્રિક ઓપીડી જે કાર્યરત થઈ ગયા છે તો દર્દીને ઓછામાં ઓછી હાલાકી પડે તે માટે નજીકના દિવસોમાં જરૂરી વ્યવસ્થા કરવા માટે નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર કટિબદ્ધ છે નાના નાના બાળકો લઈને ચાલતા પકડાવે છે જેને લઈને પાંચસો મીટરની રેન્જ પડે છે દૂર આપ જાણો છો મેં આગળ કીધું તે પ્રમાણે જે દર્દી જૂની જગ્યાએ જે કિડની બિલ્ડિંગમાં જાય છે અને એમને ખબર પડે છે એ પૈકી ઘણા દર્દીઓ ચાલતા આવે છે જે વચ્ચે થોડું કમ્યુનિકેશન ગેપ અથવા એવું કહી શકાય કારણ કે એ ગાડી અવરજવર કરતી હોય છે આપે જેમ કીધું કે ગાડી સાઈડ ઉપર પડી રહી હતી તો એના બાબતે તપાસ કરવામાં આવી રહી છે અને કદાચ એવું બની શકે કે એ ગાડી કદાચ ચાર્જિંગમાં પડેલી હોય કે કોઈ જરૂરી સામાન લઈ જવા માટે એને સ્ટેન્ડ બાય કરવામાં આવી હોય તો હવેથી એ વસ્તુ ન થાય એ માટે અધિકારી શ્રીને જાણ કરી અને જે લાગતા વળગતા જે ઓન ડ્યુટી માણસો છે એને કહી દેવામાં સખત શબ્દોમાં કહી દેવામાં આવ્યું છે આવું લાગ્યું છે જે રીતના ગાડી પડેલી છે એવી રીતના જગ્યા ધૂળ તો અત્યારે જે રીતનું વાતાવરણ છે અને જે રીતનું અમારે ત્યાં વર્કલોડ છે એટલે ધૂળ ચડે એ વસ્તુ કામ નથી કરતી એવું તો હું સ્વીકારું નહીં પરંતુ આ બાબતે કદાચ જો કોઈ કારણસર ગાડીને સ્ટેન્ડ બાય કરવામાં આવી હોય કોઈ એમરજન્સી વસ્તુ લઈ જવા માટે કે એના માટે તો હવેથી એ ન થાય અને એના માટે કોઈ અલાયદી વ્યવસ્થા કરવામાં આવે અને આ વસ્તુ કે જે અમારી પાસે એક જ કેબલ કાર છે ગોલ્ફ કાર છે એની એ અને અમુક એમ્બ્યુલન્સ એ દર્દીઓ માટે વપરાય એના માટે સખત શબ્દોમાં જણાવી દેવામાં આવેલ છે અને એના માટે અત્યારથી જ પગલા લેવાશે એની

એ ગાડી બાબતનો વિડીયો હજુ મારા ધ્યાનમાં આવ્યો નથી પરંતુ જો દ્વારા આ વસ્તુ ધ્યાનમાં જણાવવામાં આવશે તો જે સંબંધિત વ્યક્તિઓ જે છે એ કોણ છે એની તપાસ કરાવી અને એમના ઉપરી અધિકારી દ્વારા એમને સખત શબ્દોમાં જરૂર હોય તો જણાવવામાં આવી અને જરૂરી પગલા લેવામાં આવશે